Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાર્કિંગ મુદ્દે થયેલ ઝઘડામાં એક યુવકની હત્યાનો બનાવ બનતા પોલીસે ત્રણની અટકાયત કરી છે. 13મી જાન્યુઆરીના રોજ રાત્રિના 9:30 કલાકના આસપાસ આ ઘટના ઘટી હતી. મકરપુરા ડેપો પાસે આમ્રપાલી કોમ્પ્લેક્ષમાં રહેતા 45 વર્ષીય અનુપ ગજાનન પટેલ તેમની ભત્રીજીને બર્થ ડે વિશ કરવા માટે નજીકમાં આવેલ શિવશક્તિ નગર સોસાયટીના ઘરે આવ્યા હતા. અનુપ પટેલ પાછો જવા નીકળ્યો હતો ત્યારે પાડોશમાં રહેતા જ ચાદવ પરિવારના સભ્યોએ પાર્કિંગના મુદ્દે ઝઘડો કર્યો હતો. અનુપનું માથું પકડીને લોખંડની જાળીમાં અફાળ્યું હતું. માથામાં ગંભીર ઈજાઓ થતા અનુપ પટેલનું મૃત્યુ નીપજ્યું હતું. હુમલાખોરોમાં ત્રણ કરતા વધુ હુમલાખોરો સામેલ હતા. મકરપુરા પોલીસે માત્ર ત્રણ હુમલાખોર રાહુલ મનુ યાદવ, મનુરામ વૃક્ષ યાદવ તેમજ સુભાષ રામવૃક્ષ યાદવ રહે જશોદા કોલોની મકરપુરા, આમ ત્રણની જ ધરપકડ કરી હોવાથી મૃતકના કુટુંબીજનોમાં રોષ હતો. મૃતકની ડેડબોડીને જ્યારે મકરપુરા પોલીસ સ્ટેશનમાં લઈ આવવામાં આવી હતી ત્યારે ઉત્તેજના ભર્યો માહોલ હતો. પોલીસ સ્ટેશન સંકુલમાં ઉપસ્થિત સ્થાનિક રહીશો અને કુટુંબીજનોએ આરોપીઓને સખત સજા થાય તેવી માંગણી કરી હતી. ટોળામાં સામેલ બીજા હુમલાખોરોને પણ પકડીને જેલમાં ધકેલવાની તેમજ આરોપીઓનો વરઘોડો કાઢવાની માંગણી કરી હતી.
જી સર, કાલે એક મકરપુરા પોલીસ સ્ટેશન હદમથકમાં એક મારામારીનો બનાવ બન્યો હતો. એના પછી જે વ્યક્તિને મારવામાં આવ્યો હતો એનો ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. શું છે મામલો?
ગઈકાલે મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શિવશક્તિનગર છે, જશોદા કોલોની, ત્યાં આગળ એક મારામારીનો બનાવ બનેલો, જેમાં જે ભોગ બનનાર છે અનુપ પટેલ, તે અનુપ પટેલ એની ભાભીના ઘરે જશોદા કોલોની ખાતે આવેલ ત્યારે ત્યાં રોડ ઉપર એક વ્યક્તિ, સુભાષ યાદવ નામનો વ્યક્તિ, એ એની પિકઅપ ડાલ પાર્ક કરીને જતો રહ્યો. તો અનુપ યાદવે એની ચાવી કાઢી લીધેલ. તો ત્યારબાદ આ ચાવી લઈને જતો રહેલ. તો આ સુભાષ યાદવ છે જે ચાવીની શોધખોળ કરતો હતો, એટલામાં ત્યાં એનો જે ભત્રીજો છે રાહુલ યાદવ, એ પણ આવી ગયો. ત્યારબાદ રાહુલ યાદવે એના પિતા મનુ યાદવને બોલાવ્યો. આ તમામે ભેગા થઈને અનુપ પટેલ સાથે ઝઘડો મારામારી કરી અને ગુનો કરવાના ઈરાદે અનુપના ઘરમાં પણ પ્રવેશી ગયેલ. જે આરોપીઓ છે એ ભેગા થઈને એકસમ થઈને મરણ જનાર અનુપ પટેલને એના ભાભીના ઘરની આગળ એને જે લોખંડની ગ્રીલ છે તે એના માથા સાથે ભટકાવી એને ઈજાગ્રસ્ત કરેલ અને ત્યારબાદ જે ભોગ બનનાર અનુપ પટેલ છે એનું ઘટના સ્થળે મૃત્યુ થયેલ. ત્યારબાદ પોલીસને જાણ થતાં પોલીસ લગભગ 11 વાગે 112માં કોલ આવેલ છે અને 11:05 પોલીસ ત્યાં જગ્યા પર પહોંચી છે. પોલીસે જગ્યા પરથી આરોપી સુભાષ યાદવને પકડેલ છે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ અને મકરપુરા પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમો, ત્રણ ટીમો બનાવવામાં આવેલ, જે ટીમો અલગ અલગ દિશામાં તપાસ કરી અન્ય બે આરોપીઓ રાહુલ યાદવ અને મનુ યાદવની રાઉન્ડ અપ કરેલ છે અને હાલ જે મરણ જનાર અનુપ પટેલ છે એનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી ચાલુ છે. ઘટના સ્થળેથી એફએસએલની વિઝિટ થઈ ગયેલ છે અને જે આરોપ પુરાવા ભેગા કરવાનું કામ ચાલુ છે. સીસીટીવી ફૂટેજ અને જે સ્થળ પર હાજર હતા, નજરે જોનાર જે સાક્ષીઓ છે, તમામ નિવેદનો, તમામ જગ્યા પરના સીસીટીવી ફૂટેજ, તમામનો અભ્યાસ ચાલુ છે અને વધુ તપાસ મળેથી મીડિયાને જાણ કરવામાં આવશે.